Hello guys, hello guys, hello guys, hello guys, welcome back to my vlog guys. इधर ગાઈસ આપ દેખ सकते हो. નમસ્કાર, રામ રામ બધા દોસ્તોને, રામ રામ બધા ડાયરાને, સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. બરોબર, ખેતર વચ્ચે વચ્ચે ભાઈ આપણે વ્લોગ ચાલુ કર્યો છે, રૂંઢે છે અને રૂંઢે અત્યારે અમારા ખેતરમાં હાલે છે પાણીનું કામ. જોઈ લ્યો, આપણે વાયુ છે ખડ, ભેહુંને ખવડાવવા માટેની અંદર હાલે છે પાણી. અને મોટા મોટો પ્રશ્ન શું આવે તમને બધાને ખબર છે, જોઈ લ્યો. આ ખડ ભાઈ છે ને કાયમ હેંજે ઓલા માલ ખાઈ જાય છે, જો દેખાય તમને. એટલે ભાઈ બધું ખડ છે ને આપણું ફેલ થઈ ગયું છે એક પ્રકારનું, તમે કહી શકો ખાલી ઉપર ઉપરનું જ વધ્યું છે. જે માલ માલ હતું એ ઉપરનું બધું ખાઈ ગયા ઓલા માલ. અને આજ મને પહેલી વાર થોડુંક ખડ વાટવાનું મન થયું છે, તો હાલો જરીક આપણે ખડ વાટી લઈને એનો છે ને વિડીયોનો કટકો ઉતાર લઈ. વિડીયોનો કટકો ઉતરી જાય પછી આ લાઈનના આ કટકાને અહીંથી અહીંયા ફેરવવાનો છે. મથલ બધા એ જગ્યાએ ભાઈ કટકો કામ લાગવાનો છે. એ રીતના મેં કીધું તો એવી રીતના મેં મારું વચન પૂર્ણ કર્યું. ઓલો કટકો ઉતારીને લાઈનનો આ કટકો અહીંથી અહીંયા લઈ લીધો. સસ્તી સિનેમેટોગ્રાફી જોઈ લીધી હોય તો ભાઈ અહીંયા આટલે સુધી છે ને પાણી આવી ગયું, પછી એને લાઇટ વહી ગઈ. બોલો શું કરવું હવે? કેની બહેને ખંજવારા જવું મને કયો જોઈએ. આમ જ પ્રોબ્લેમ આવે રાખે ભાઈ, લાઇટ રહે ને નથી રહેતી. તેમ તેમ કરીને ભાઈ લાઇટ આવે છે ને જાય છે ને લાઇટ આવે છે ને જાય છે ને એમાં ભાઈ આપણે આપણું ખડ પાય છે. અને ફરી પાછું ભાઈ ચોમાસું આવી ગયું એટલે મેં વિચાર્યું કે આપણું ઓલું Kesur king શોર્ટ છે, એ યુટ્યુબ ચેનલ છે Kesur king શોર્ટ્સ કરીને, ને વળી પાછું ભાઈ આપણે છે ને જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ. એટલે કે એમાં ભાઈ વળી પાછા આપણે ચેલેન્જિંગ છે ને વીડિયો બનાવવા અને આજુ ખરે તમે પ્રોપર પ્લાનિંગથી કન્ટિન્યુ રહીને એવી રીતના બનાવવાના છે. બસ બહુ સમય બગાડ લીધો, હવે એની વાહે થોડુંક છે ને કંઈક કન્ટેન્ટ જોરદાર આપીને કન્ટેન્ટ આપ્યું, તમે જોતા રહો એવી મજા આવી. તો એ ભાઈ ચેલેન્જિંગ વીડિયો તમને એમાં જોવા ગમે કે ના ગમે મને ખાસ કમેન્ટ કરીને કહી દેજો. એકલો જ બનાવવાનો હું. અમારા ખેતરમાં આવીને તું અમારા સામે ભ એમ જવા દે હાલ, જવા દે હાલ, આગળ રોકી છોડી ગઈ તો નહીં જડી. મારી સામે ભ બોલો ગાય, ઓલું કૂતરો દેખાય વાહે આવે છે. જોજો આગળ. લહર તું જાય, જવા દે.
The next day.
Guys, this is the another day and uh, that's uh, work I have done. And uh, tomorrow I noticed the wind noise is come too much uh, and now today there is the no wind. It's a hotty day today. You know what is the meaning of hotty day? It's a very ગરમ ગરમ દિવસ today. અને આની કરું જો હું તો ભાઈ આપણી માંડવી ઉગી ગઈ છે બહુ જોરદારની. એપ્રોક્સિમેટલી ભાઈ છે ને એક અઠવાડિયા જેવું થઈ ગયું છે અને એક અઠવાડિયામાં ભાઈ આપણી બે પાંદડે નહીં, ચાર પાંદડે નહીં, પણ છ પાંદડે આપણી માંડવી થઈ ગઈ છે. As you can see here, બે ચાર છ આઠ દસ બાર ચૌદ ને સોળ. ઓહો હો હો, વાહ ભાઈ વાહ. આવી રીતના ભાઈ કંઈક આપણી માંડવી ઉગી ગઈ છે. અને ભાઈ અટાણમાં સનેડાનું કામકાજ ચાલે છે, કારણ કે આની અંદર ભાઈ આપણે નહીં હે ને તો બીજી વાર આપણે વખીડા હાકી લીધા છે. વાહ ભાઈ વાહ. અને અટાણે આ ભાગમાં વખીડા એકદમ કમ્પ્લીટલી હાલી ગયા છે, ઓલા ભાગમાં હાલે છે. એ ભાગમાં કેવી ગઈ ગઈ મારે અહીંયા જરીક જોવા જવું છે. મગફળીનું ભાઈ સીઆઈડી કરવું છે, એનાલિસિસ કરવું છે આપણે એ પૂરા હે ને ભાઈ એક વર્ષ પછી આપણે મગફળીનું હે ને સીઆઈડી કરી છે. ઘણા સમય થઈ ગયા ભાઈ આપણે મગફળીનું સીઆઈડી નથી કર્યું. અને ઓલા વર્ષે તો મગફળીનું જ્યારે આપણે સીઆઈડી જ નહોતું કર્યું, એટલે આ વર્ષથી ફરી પાછું ભાઈ આપણે મગફળીનું સીઆઈડી કરવાનું ચાલુ કરી નાખ્યું છે.
જોરદાર ભાઈ, આની કરતો જોરદાર ઉગી છે. આ ભાગમાં ભાઈ આપણે જીપીએસથી છે ને વાવણું કર્યું હતું ને પછી છે ને સનેડો હાંક્યો હતો. એટલે ભાઈ જીપીએસનું વાવણું થઈ જાય ભાઈ, પછી સનેડો તમારો સરખો હાલવો જોઈએ તો પછી સીધી હેરમાં છે ને વાવણી થાય, નકર તો એનું કંઈ કામ ના આવે. પણ વાંધો નથી, જોઈ લ્યો સીધી લીટીમાં થયું ને ભાઈ, બાપો બાપો ક્યાં એટલે ક્યાંય લગભગ ઓરિંડા નથી પડ્યા. ઓલા ઓલા ભાગમાં થોડાક ઓરિંડા પડ્યા છે મને લાગે ત્યાં. આગળ ઓલો ફાઈવ એક્સમાં મેં ઝૂમ કર્યું હતું, પાછળનો ઓલો થરથર ડુંગર જોયો તો તમે કેવો મસ્ત જોરદાર દેખાતો હતો. અને ભાઈ આવા ચોમાસી વાતાવરણમાં હે ને ક્યાંક મોટા ડુંગરમાંથી ચડવાની જે મજા છે ને વાત પૂછોમાં, મને તો એવી જગ્યાએ જવાની ખરેખર બહુ મજા આવે, એ બધો વ્યૂ જોવાની ને એવી. ઓલે ખેરે ભાઈ આપણે ક્યાં ગયા હતા? જુનાગઢનું ગિરનાર આપણે ચડ્યા હતા, Kesur king શોર્ટ્સમાં આપણે મૂક્યું હતું, ચોવીસ કલાકની આપણે વિતાવ્યા હતા. પણ આજુ ખરે ભાઈ આપણે એક બીજો પહાડ ટ્રાય કરવાના હે. એ પહાડ અમારા આ વિસ્તારનો છે ને એવો જોરદાર છે ને વાત પૂછોમાં. તો Kesur king શોર્ટ્સમાં વિચારું હું કે એક વીડિયો એનો જવા દઉં, શું લાગે જવા દઉં કે નહીં જવા દઉં? ખરેખર બહુ મજા આવે છે, એડવેન્ચરિસ્ટ પહાડ છે અને ગુજરાતમાં ઘણા લોકોને એના વિશે ખબર નથી. બોલો.
A few inches later.
ઓ ભાઈ ઓ ધોધમાર વરસાદ આવ્યો, ધોધમાર વરસાદ. ઓલી મેં હજી ક્લિપ પૂરી કરી લીધી ને ઘેર પૂગ્યો ને તો તા સના નાના પીપી પીટ કડા કડા ભૂડ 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 કરતો જી ભાઈ વરસાદ આવ્યો ને કે વાત પૂછોમાં. અને બધું જોઈ લ્યો, જોતા બધી જગ્યાએ પાણી ભરાઈ ગયું. ગાડી આપણી ભાઈ થોડી ઘણી ધોવાઈ ગઈ છે, જરીક વધારે ધોવાઈ ગઈ તો જરીક વધારે મજા આવી જાય, કારણ કે આવા યાર માર્ક્સ છે ને એ એકચ્યુઅલીમાં છે ને હાથ ઘાન તો જ નીકળે, એ સિવાય ના નીકળે. જોતા પણ કાચ બાચને ભારી ચોખ્ખા થઈ ગયા છે. અને ખાસ આપણે જોવાનો ભાઈ રસ્તો, રસ્તામાં કેવું પાણી આવી ગયું મને ખબર છે, ફૂલ પાણી આવી ગયું હોય એટલે અમે ફોર વ્હીલર નીકળી નહીં શકીએ, ટુ વ્હીલર માન માન નીકળી શકીએ ને એવું છે ને પાણી આવી ગયું છે મારા ખ્યાલ મુજબ. જોઈ લ્યો અહીં બધી જગ્યાએ ભાઈ પાણી ભરાઈ ગયું છે. તમને આ નોર્મલ જોતા એવું લાગીએ કે આ આટલામાં શું છે. જોઈ ઓલું ઓલું કૂતરું જોઈ રોકીને ભાઈ છોડી મૂક્યું હતું, હાવ જોતા હાવ કેવું એને બહુ મજા આવે. હું કંઈક વરસાદ કંઈક થાય ને એટલે એમ છે ને થોડુંક છૂટું મૂકી દે, રખડા રખડ થાય. પગમાં બટકા ભરવાઈ જાય. જોઈ લો અહીં ભાઈ માંડવી આપણે ડૂબી ગઈ છે એવું પાણી છે. ઊની કરતા જવું અરે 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 ફાઈવ એક્સ ઝૂમ મારું જો જોતા અરે અરે એ પણ તમને દેખાડું હે ને રસ્તો, અમારો રસ્તો અહીંથી ભાઈ ગુંજે છે કે ભાઈ અહીંયા હે ને હારી પટનો ઓલું પાણીનું વહેણ જાય છે. અહીંયા જોતા હાલવાના રસ્તામાં જોઈ લો કેવું પાણી આવી ગયું છે જોતા. અરે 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 હજી આમાં કાલે જ આપણે પાણી પાયું હતું ખબર ને, એ મને તે પાણીમાં ગઈ. કાલના પાયું હોત તો જોઈ લો અત્યારે પીવાઈ જતી મને. અને ભાઈ બહુ વધારે આમાં હે ને પાણી આવી જાય ને તો એ નુકસાન કરે છે, તો એ ખડ નથી ઉગતું. બોલો કીની બહેને ખંજોરવા જવું. દોસ્તો આપકે સામને મેં પ્રસ્તુત કરના ચાહતા હું રસ્તાનું પાણી કંઈ એટલું છે નહીં, મને તો લાગ્યું ફૂલ હે. આની કરીને જોઈ લ્યો ભાઈ નથી એવું કંઈ ખાસ.
બસ, ઓય બાપા, કાંઈ નથી. આ જરીક છે ને ઓલો ઊંચાણ વાળો ભાગ છે. આગળ જાવ એટલે થોડોક ઓલો નીચાણ વાળો ભાગ આવે ને ત્યાં ભાઈ આપણી ફોર વ્હીલ ના નીકળી શકે. જોતા ભભૂત ભરાણું. રોકી અહીંયા આવતા જતા. આ કોઈ ક્યાં જર્મન હે? આ કોઈ કે તને જર્મન હતું? હે, તું તારું કુળ ભૂલી રહ્યું છે. એક વસ્તુ પણ ખેતરમાંથી બધો કચરો નીકળી જાય, જોઈ લ્યો. આ તમને જે દેખાય આ બધું, આ બધું કચરો, છાણ, ખાતર. આ તો નુકસાન હે ને કાં આપણે નુકસાન હે ભાઈ. આ તો આપણું જે ઓલું ખાતર છે, મને લાગ્યું કચરો છે, પછી હરખું જોઈને ખબર પડી આ તો ખાતર છે. આપણે જે ખાતર નાખ્યું હોય ને એ બધું ફોરું ફોરું આવે, એટલે તરીને બધું જો આની કરામ વયું જાય. એટલે આપણે આપણા ખાતરનું ભાઈ હાવ સાચું કહો ને, એ દેહી ખાતર કંઈ નુકસાન નથી કરતું, પણ આપણે એનો ઉપયોગ નથી લઈ શકતા. એની જગ્યાએ છે ને તમે ઓલું વર્મી કમ્પોસ્ટ એટલે કે અળસિયાનું ખાતર ને એવું બધું કરો ને તો એનાથી ઘણો બધો ફાયદો થાય. અળસિયાનું ખાતરનો મેં જો ઓલરેડી વિડીયો બનાવ્યો છે કિંગ ફાર્મિંગમાં, જરીક જોતા આવજો. કારણ કે જોઈ લો આ આ તો બધું એમને વયું જાય છે આપણું. આવી રીતના ભાઈ ક્યારો આપણો થોડોક છે ને ફોડવો જોઈએ, તોડવો જોઈએ, કારણ કે આમાં ને ઉપરનું લેહેલું પાણી છે ને બધું તરત અહીંયા વયું જાય, અહીંથી ઓલે હે વાંથી નીકળી જાય બધું. એટલે આખી લાઈન ટૂંકમાં છે ને થઈ જાય. જો અહીંથી ફોડવાની પ્રક્રિયા આપણે ચાલુ કરી નાખી છે. એટલે આવું બધું યાર ધ્યાન દેવું પડે, નકર પાણી એક જગ્યાએ વધારે ભર્યું રહે ને પછી છે ને એ માંડવીમાં ને ખડમાં જરીક વધારે નુકસાન કરે. એટલે ફોડાઈ ગયું છે ભાઈ, બે ત્રણ જગ્યાએથી ફોડી લીધું છે. હવે આપણું ખાતર જોઈ લ્યો, આ ખેતરમાં વયું જાય, ઓલા ખેતરમાંથી ઓલા ખેતરમાં જાય ને એ ખેતરમાં જ જઈને રસ્તામાં વયું જાય ને ગટરુમાં ને વળી પાછું વયું જાય, નદી નાળામાં ને એવી રીતના વયું જાય. એટલે ખેતર ખેતરમાં ખાતરનો ઉપયોગ આપણે કંઈ કરી જ ના ગયા. એટલે એનો કંઈક આપણે વળી પાછી જુગાડ કરવો જોઈએ, વર્મી કમ્પોસ્ટ કાં તો પછી હે ને છાણિયું ખાતર, શું કહેવાય યાર, અળસિયાનું ખાતર બનાવવાનું છે ને આપણે ટ્રાય કરીએ થોડોક આપણે, બરોબર છે. અને આવી રીતના હે ભાઈ, તમારા ગામમાં કેવો વરસાદ હે? આજ વ્લોગ હું જે અટાણે મૂકું હોઉં ને એ આજ જ શૂટ કર્યો છે. શૂટ કરીને ભાઈ અટાણે રૂંઢાના કેટલા વાગ્યા છે મને ખુદને ખબર નથી, લગભગ પાંચ પાંચ સાડા પાંચ જેવા વાગ્યા છે અને સાડા છ સાત વાગ્યાની આસપાસ એને વ્લોગ આવ્યો હોય. તો આજ કોને કોને ગામમાં વરસાદ આવ્યો હોય મને ખાસ કોમેન્ટ કરીને કહેજો, અને કેવો વરસાદ આવ્યો હોય, જીરકા આવ્યો હોય કે ધોધમાર વરસાદ આવ્યો હોય એ મને કહેજો. અને કોઈને આવવાની આમ આગાહી જેવું હોય કે અમારે છે ને ખાલી વાદળું કારું થયું હતું તો એ મને જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અને આ સાથેનો ભાઈ વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. ચાર દિવસ છે ભાઈ આપણો વ્લોગ આવ્યો, કોઈ નોટિસ કર્યું કે ના કર્યું, કોઈ કમેન્ટ ના કર્યું, એ ભગવાનના દાદા વડી કઈ વાંધો નહીં. આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. ત્યાં બધાને રામે રામ ડેરન. હિયાડ્યું હિયાડ્યું હવે.